નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઉપસ્થિત છે આણંદના સૌથી વ્યવસ્થિત કહેવાતો એરિયા એટલે કે TP 4, કે જ્યાં આણંદના સર્વે સર્વા કલેક્ટરનો બંગલો આવેલો છે, પ્રાંત અધિકારીનો બંગલો પણ અહીંયા આવેલો છે અને એડિશનલ કલેક્ટરનો બંગલો પણ આ જ વિસ્તારમાં આવેલો છે. ત્યાં અત્યારે જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, આજે સમગ્ર કામગીરી ચાલી રહી છે. અહીંયા જે ગટર લાઇનનું ખોદકામની કામગીરી ચાલી રહી છે. સારી બાબત છે, કારણ કે જ્યારે વિકાસ થતો હોય, લોકોને સુવિધાઓ મળતી હોય, મળવી જ જોઈએ. પરંતુ અવારનવાર જે અહીંયા ગટર લાઇનનું કામગીરી ચાલી રહી છે તેમાં પાણીની પાઇપ તૂટી જવાની ઘટના બનતી આવી છે. સ્થાનિકો કેટલા આપણી પાસે ઉપસ્થિત છે, સીધા તેમને મળીએ. શું લાગે છે, આજે સમગ્ર કામગીરી ચાલે છે, અહીંયા નુકસાની થાય છે અને તકલીફ પડે છે આનાથી?
હા, બહુ તકલીફ છે, કારણ કે આ ખોદવામાં બહુ બહુ પહેલાં ખોદવામાં આવ્યું છે, બહુ મહિના થઈ ગયા, પણ કશું રોડ સડક બરાબર થતું જ નહીં અને બહુ તકલીફ છે. હમણાં વરસાદ આટલે થોડાક દિવસ પહેલાં થયેલો, બહુ વરસાદ હતો, આખું અહીં પાણી ભરેલું જ હતું અને અમને સડક તો આમ યાદ ખબર ના હોય, અમે ચલાવતા હતા અને અહીં ગડ્ઢાઓ છે વચ્ચે વચ્ચે, તો અહીં અમારી એક્ટિવા આખી અંદર જ જતી રહેલી, તો બીજા બે ત્રણ માણસોને આવવું પડ્યું મારી એક્ટિવા કાઢવા માટે. આખો પડી ગયેલો આખું પાણીમાં, આખો પલળી ગયેલો આખું નીચેથી, બિલકુલ વ્યવસ્થિત જ નહીં સડક.
અચ્છા, અત્યારે જે ખોદકામ ચાલુ કરવામાં આવ્યું છે, શું થયું અહીંયા? પાણીની લાઈન તૂટી ગઈ છે?
અત્યારે એ બી આખું રસ્તો બંધ છે, એટલે અમને બી ત્યાંથી આખું ફરીને જવું પડે છે. બહુ તકલીફ છે અમને બી.
શું કહેશો?
સોસાયટીમાં મોસ્ટ ઓફ એજેડ લોકો રહે છે તો, અને આ કામ આ અત્યારનું નથી, વર્ષોથી આવું જ રહ્યું છે. અહીંયા જ્યારે બી વરસાદનો સિઝન આવે છે, પાણી ખાલી અહીંયા નહીં, આખા સોસાયટીમાં ભરાઈ જાય છે. અમે પહેલાં બી બહુ વાર કમ્પ્લેન કરેલી છે, પણ તો બી કોઈ પ્રોગ્રેસ નથી એમાં.
કાકા, જે અત્યારે પાણીની લાઈન તૂટી છે, પહેલાં શું સ્થિતિ હતી, અત્યારે શું સ્થિતિ છે? અહીંયા કોઈ એન્જિનિયર કે કોઈ હાજર લાગે છે આપને?
કોઈ હાજર રહેતા નથી, માત્ર કોન્ટ્રાક્ટર કામથી, વર્કરોથી જ કામ ચલાવવામાં આવે છે. તદુપરાંત પાણીનો જે સ્લોપ થવો જોઈએ, એમણે એ લોકો એશ્યોરિટી આપી હતી કે આ વિભાગનું પાણી આમ જશે, પેલી બાજુ જશે. એની જગ્યાએ અમારા કોર્નર ઉપર 8થી 10 ઇંચ પાણી ભરાય પછી જ આ બાજુ પાછું આવે. એટલે લેવલિંગની તો વાત જ નથી કરી.
ગટરનું કામ ચાલે છે, ગટર વ્યવસ્થિત છે આ વિસ્તારમાં?
હા, ગટર વિશે ચાલે છે, પણ જ્યારે કામકાજ ચાલે, ખોદકામ થાય છે ત્યારે ઇન્ડિવિજ્યુઅલ નળનું કનેક્શન જોવામાં નથી આવતું અને આ રીતે તૂટી. આજે બપોરનું પાણી આવે છે, ભરાઈ ગયું છે બધું પાણી, લાઈન તૂટી જાય છે ધ્યાન રાખ્યા વગર.
જી, આ જે પ્રમાણે પાણીની લાઈન તૂટી જાય છે અવારનવાર, જે ખોદકામ કરવામાં આવે છે અહીંયા તે મશીન દ્વારા કરવામાં આવતું હોય છે અને તેના કારણે જે પીવાના પાણીની લાઈન છે તે અવારનવાર તૂટતી હોય છે. આપને જણાવી દઈએ કે થોડા દિવસો અગાઉ જ જે આણંદ છે તેને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો હતો અને પાણીનું લીકેજ શોધવા માટે જે વહીવટીતંત્ર છે તેને ઘણા આકરા જે છે સમયમાંથી પસાર થવું પડ્યું હતું અને જેના કારણે ઘણી બધી તકલીફો પણ પડી હતી. કાકા, શું લાગે છે, આ પીવાના પાણીની તમારી સોસાયટીની લાઈન તોડી આ લોકોએ?
પીવાના પાણીની લાઈન તૂટે છે, જેસીબી વાળાને કોઈ ખબર નથી કે ભાઈ પાઇપ ક્યાં છે.
જ્યાં સુધી મ્યુનિસિપાલિટીનો કોઈ ઇન્ચાર્જ અહીંયા આગળ ઊભો નહીં રહે, એને બતાવશે નહીં, ત્યાં સુધી પાઇપો તૂટતી રહેશે અને બધા એને તકલીફ થશે ને રોગચાળો ફેલાતો રહેશે. એ જિમ્મેદારી તમારી મ્યુનિસિપાલિટીની છે. કેમ કે તમે કોન્ટ્રાક્ટર જોડે કોઈ સુપરવાઇઝર નથી ઊભો રહેતો, નહીં એને નકશો આપતા પાઇપ કેટલા ફૂટ ઊંડી છે એ તમારા કોન્ટ્રાક્ટર એન્જિનિયરને ખબર નથી. કે જૂની હું અહીંયા આગળથી 50-40 વર્ષથી અહીં આ રહું છું, મારી ઘરની પાઇપ 5 ફૂટ ઊંડી છે અને મેઇન પાઇપ બી 5 ફૂટ ઊંડી છે. 5 ફૂટ એને સિમેન્ટની પાઇપ તોડી, હવે એને જોઈન્ટ કરવા માટે ઓરિજિનલ જોઈન્ટ થવાનું છે, એ પાછું લીકેજ થવાનું, ગટર લાઈન જોડે કોન્ટેક્ટ થવાનો અને રોગચાળો ફેલાવાનો અને માણસ મરવાના. એ બધી જવાબદારી તમારી છે. તમારે એન્જિનિયર રાખવો જોઈએ, નકશો લાવવો જોઈએ કે જૂની પાઇપ ક્યાં છે, નવી પાઇપ ક્યાં છે. અત્યાર સુધીમાં 3 પાઇપો નાખી છે. એક આપણે મહીસાગરની પાઇપ નાખી છે, પછી એની પહેલાં બીજી પ્લાસ્ટિકની બીજી પાઇપ નાખી છે અને ઓરિજિનલ 5 ફૂટ નીચે સિમેન્ટની પાઇપ છે, એમાં બધાને ઘરનું કનેક્શન આપ્યું છે. એ 5 ફૂટ મેઇન પાઇપ તોડી નાખી છે. અત્યારે ગટર લાઈન જે નાખે છે એમાં એ કનેક્શન હજુ આપ્યું નથી, મેઇન પાઇપ નાખી નહીં. અત્યારે જે પાણીની પાઇપ તૂટી છે હવે એને ભરશે, ભર્યા પછી એમાં ખાડો આવશે, ત્યાં સુધી ગાડીઓ અથડાયા કરશે અને ધક્કા કરશે, પાછળ માટી નાખશે, પાછી વરસાદ પડશે, પાણી દબાશે, પાછો ખાડો પડશે. એટલે કહેવાનો મતલબ અમને તમને ઘડી ઘડી કમ્પ્લેનો કરતા રહીએ એ સારું નથી દેખાતું. એના કરતાં તમે મેઇન ઇન્ચાર્જ જે છે એને તમે ઊભો રાખો કે ભાઈ પાઇપ કેટલી ઊંડી છે, જેસીબી કામ મારવી જોઈએ. મારો ઘરનો પાઇપ 2 દાડાથી પાણી બંધ હતું, મારી તૂટી ગઈ હતી, એ લોકો રિપેર કરી આલ્યું, નો ડાઉટ, એ લોકો કામ કરે છે, પણ જે ઓરિજિનલ જે ફિટિંગ થતું હોય એવો પછી ઓરિજિનલ ફિટિંગ ના થાય. સિમેન્ટની 50 વર્ષની પાઇપ, જૂની સિમેન્ટની પાઇપ નાખેલી છે, કોઈને ખબર છે? તમારે મ્યુનિસિપાલિટીમાં કોઈને, ઇવન પ્લમ્બર તમારો એન્જિનિયર આવ્યો તો એને બી ખબર નથી કે 5 ફૂટ ઊંડી સિમેન્ટની પાઇપ છે, એમાં કનેક્શન આપ્યું છે, એ કોઈને ખબર નહીં. હું અહીંયા આગળ ગીતાંજલિ સોસાયટીમાં 40 વર્ષથી રહું છું અને કોઈને બસ કોન્ટ્રાક્ટર મ્યુનિસિપાલિટીનો કોઈ માણસ ઊભો નથી.
અને
અમને હેરાન હેરાન થઈ ગયા. અને અત્યારે રોડમાં વચ્ચે ગટરની કુંડીઓ નાખી છે, એનો રસ્તો જોઈન્ટ મારવાનું છે, એ જોઈન્ટ ક્યાં મારવાનું છે એ જગ્યાએ પાણીની પાઇપ તોડી નાખી છે. એટલે એ પૂરશે, પૂર્યા પછી પાછો ખાડો થશે, પાછો એ જોઈન્ટ મારશે, કુંડી બનાવશે. આ ઘડી ઘડી ખોદવાનું અને ઘડી ઘડી જોઈન્ટ કરવાનું, એમાં ખાડા પડે છે. એટલે અમારો મતલબ એ છે કે અમને ખાડા આપતા રહો અને અમે તમને ફરિયાદ કરતા રહીએ, અને ફરિયાદ ખરી કરીને અમે અહીં મરી જઈશું, બીજું શું કરવાના? અમે તો ફરિયાદ જ કરી શકીએ, બીજું કરી નહીં. કેમ કે તમારે કોઈ પેટનું પાણી હલતું નથી કે ભાઈ લોકોની જનતાને તકલીફ પડે છે, અમે એનું ધ્યાન રાખીએ. કોઈને કશું પડી નહીં. અત્યારે તમે આવો, તમે અહીંયા આગળ રહો, રોજ ગાડી અહીંથી લઈ જાઓ, કેટલા ખાડામાં કેટલું જમ્પિંગ થાય છે એ તમે આવીને જોઈ જાઓ.
હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે કાકા, અને અહીંયા જે કામ કરી રહ્યા છે એમને અમે પૂછ્યું તો એમાંથી કોઈ પણ વ્યક્તિ એવું નથી કીધું કે હું એન્જિનિયર છું કે હું આનો ઇન્ચાર્જ છું. દરેક લોકો કહે છે કે હું સુપરવાઇઝર છું કે સાઈડના જે કોન્ટ્રાક્ટર છે એનો માણસ છું. આ તો લાગે છે કે કોઈ ટેકનિકલ માણસની વગર આટલું મોટી કામગીરી કે જે લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલો રોડ છે તેને ખોદીને આ રીતના માણસોના ભરોસે આ કામ છોડી દેવું જોઈએ?
કોઈ બી કામ કરવું હોય ટેકનિકલ એક્સપર્ટીસની જરૂર છે. એ વ્યવસ્થિત જ્યાં સુધી એન્જિનિયર હોય, સુપરવાઇઝર હોય, એ પ્રોપર પહેલેથી નક્કી કરીને જે પ્રમાણે કરવાનું હોય એ પ્રમાણે નક્કી કર્યા વગર એમને જેને ફાવે જે પ્રમાણે કરે, કોન્ટ્રાક્ટર હોય એને કોન્ટ્રાક્ટર પણ ના હોય, અમુક બધા એમના જે વર્કરો હોય એમના જે એક્સપિરિયન્સ હોય, પણ અહીં ખોદવાનું, અહીં ના થાય તો બીજા જગ્યાએ ખોદવાનું, આવું કામ ચાલતું રહે, આ વ્યવસ્થિત થાય નહીં. લોકો તો તકલીફ છે. અમુક જણ અમને જેવા કોઈ વાતો કરે, અમારા જેવા તો હા જે ચાલતો ચલવા દો, કોઈ વાતો બી ના કરે, સહન કરે. મેં હમણાં કહ્યું એ પ્રમાણે આ રોડ માટે 2.5-3 મહિના સુધી અમારે ગાડી તો બીજા જગ્યાએથી લઈ જવું પડે, નહીં તો પછી સાઈડમાં થઈ લઈ જવું પડે. રસ્તે આમ ઊંચું ખાડા જેવું, ખાડા નહીં, આખું માટી નાખીને ઊંચું કરેલું. એટલે આ તકલીફો તો છે. જ્યાં સુધી ટેકનિકલ સુપરવિઝનથી ના થાય કામ બરાબર થાય નહીં. બાકી તો પૈસા ખર્ચવાનું તો કોઈનું બાપનો ભવિષ્ય જાય એ રીતે જ છે.
જી હા, કોના બાપની દિવાળી, સિમ્પલ એક જ વાક્યમાં આ વાક્ય પૂરું થાય કે કોના બાપની દિવાળી. કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવવાના, ત્યારબાદ આ રીતના જે એક્સપર્ટ માણસોની અનુપસ્થિતિમાં તેની ખોદકામ કરવાનું અને ત્યારબાદ પાઇપો તૂટે એટલે પછી નવા જોઈન્ટ મારવાના અને નવા બજેટમાં નવા ખર્ચા પાડવાના. જી હા, આ એક સિમ્પલ એક ફોર્મ્યુલા સાથે કામગીરી જો આણંદમાં થતી હોય તો એનું અહીંયા જોવા મળી રહ્યું છે કામકાજ. અત્યારે જે પ્રમાણે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, કલેક્ટર બંગલોની પાસે આ સમગ્ર ઘટના બની છે કે જ્યાં હજારો લીટર પાણી તો વેડફાયું જ છે. પાણી માટે પોકારતી આપણી જે ગુજરાતની અમુક જે વિસ્તારો છે તેને પ્રમાણે જે પ્રમાણે અહીંયા પાણી મળી રહ્યું છે ત્યારે તે અહીંયા વેડફાઈ રહ્યું છે. અને જે પ્રમાણે કહેવામાં આવે તો એન્જિનિયર અહીંયા ઉપસ્થિત નથી, ના તો કોઈ જવાબદાર વ્યક્તિ ઉપસ્થિત છે તો ફક્ત જે કહી શકે કે એક જે કામદારોનું જે અહીંયા ટીમ જે છે તે અત્યારે પોતે અહીંયા મહેનત કરી રહી છે. ન તો કોઈ મ્યુનિસિપાલિટીના કોઈ જવાબદાર ઓફિસર અહીંયા છે કે ન તો કોઈ પ્રમાણેનું કોઈ બીજા ટેકનિકલ માણસો અહીંયા ઉપસ્થિત છે. જે લોકો કામ કરી રહ્યા છે તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ આપણે કે તેઓ શું કહી રહ્યા છે અને આ જે સમગ્ર ઓપરેશન છે તે કેના સુપરવિઝનમાં અત્યારે અહીંયા પાર પાડવામાં આવી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે અમે અગાઉ જાણવાનો પ્રયત્ન કર્યો હતો, તેમને મળવાનો પ્રયત્ન કર્યો હતો, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે સમગ્ર કામગીરી છે તે તેમના સુપરવિઝનમાં થઈ રહી છે. જી વડીલ, આપનું નામ શું છે મિત્ર?
અશોક.
અશોકભાઈ.
બોલો.
અશોકભાઈ, જે આ કામગીરી થઈ રહી છે અત્યારે અહીંયા ટેકનિકલ માણસ કોણ ઉપસ્થિત છે?
બધા ટેકનિકલ છે સાહેબ, કયો ટેકનિકલ નથી કયો.
એન્જિનિયર માણસ
એન્જિનિયર સાહેબ એક સાઈડ ઉપર કઈ જગ્યાએ ઊભા રહી કયો? બધા ટેકનિકલ છે.
કયા કયા ટેકનિકલ માણસો?
સર્વેયર છે, સુપરવાઇઝર છે, પ્લમ્બર છે, લેબર વર્ક છે અને હું પણ સૌ તમારે વસ્તુની કોઈ પણ.
અચ્છા,
અને સાહેબ, આ રીતનો નાનો નાનો પ્રોબ્લેમ આણંદની અંદર અમે કામ કરવી છે, બરાબર?
હા.
તો આ નાનો એવો પ્રોબ્લેમ, પાણીની લાઈન તૂટી તો એ કોઈ ઇસ્યુ નથી. સોસાયટી વાળા
વડીલોનું એવું કહેવું છે કે આ 4 મહિના સુધી એમનું એક સેકન્ડ, એક સેકન્ડ અશોકભાઈ, વડીલોનું એવું કહેવું છે કે આ અમને અંદરની ગલીનું ખોદકામ કર્યું હતું તે 4 મહિના સુધી એવું ને એવું રહ્યું હતું એઝ it is, બરાબર.
વડીલોનું સાહેબ એ ગલીવાળા બોલો. ના સાહેબ,
ત્યારબાદ અત્યારે અહીંયા ખોદેલું છે ને એમની બીજા તરફે પણ ખોદેલું છે, એટલે સોસાયટીમાંથી નીકળવાના જે બંને રસ્તા છે તે બંને રસ્તા પર આ પ્રમાણેનું ખોદકામ થયેલું છે અત્યારે. તો એ ઉંમરલાયક માણસો છે તે ક્યાંથી નીકળે? અને બીજું કે જો આ પાઇપલાઇન અહીંયાથી જઈ રહી છે તો એ પહેલાં ખોદકામની પહેલાં ચકાસણી કેમ કરવામાં નથી આવતી? કોઈ નકશો જોવામાં આવે છે કે કેમ?
સાહેબ જો નકશો જોવામાં ઓલરેડી બંને બાજુ લાઈન છે, બરાબર. આ રીતની લાઈન પાણીની નીકળી અમને પણ નહોતો ખ્યાલ, બરાબર. અને કામ આ મેં કાલથી ચાલુ કર્યું તો એક દિવસમાં સાહેબ મેં વાહે ફિલિંગ છે, આજથી આ આટલું કામ કર્યું તો એક દિવસમાં નડતરૂપ બધા સોસાયટીવાળા નથી, તો અહીંયા બધા કેમ ન આવ્યા સાહેબ? તમે મીડિયા વર્ગ આવ્યા, આ સાહેબ આવ્યા, એ સોસાયટીમાં કોઈ પ્રોબ્લેમ નથી તો એ બધા આવ્યા, તો આ સોસાયટીવાળા આખા કેમ ન આવ્યા સાહેબ? કામ અમે વ્યવસ્થિત કર્યું.
એટલે તમે એવું લાગે છે કે બધા આવે ને બધા રોડ પર ઉતરી જાય ને બધાને તકલીફ થાય ને બધી પ્રજા બોલતી થઈ જવી જોઈએ અને બધા લોકોને તકલીફ થાય ને અમે જ્યાં સુધી લોકો બોલતા ના થાય ત્યાં સુધી આ રીતના.
ના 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 સાહેબ, એવું ના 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 ના, બધી સાહેબ
સાહેબ, તકલીફ એક માણસને હોય તો પણ એ તકલીફ જ છે, અને એ જો કહી રહ્યા છે તો એમની તકલીફ આપે ગ્રાહ્ય રાખવી જોઈએ કે નહીં?
પણ તકલીફ પણ ના ના અમે રાત
આપને શું લાગે છે? આપના કહેવા પ્રમાણે દરેક લોકોએ બહાર આવી જાવ. સાહેબ, કલેક્ટર પણ આજ રોડ પરથી અપડાઉન કરે છે, તો કલેક્ટર સાહેબને અહીં તકલીફ પડે પછી આવે પછી તમે સરખું કરશો એવું કેવું છે તમારું?
ના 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 સાહેબ, ના ના ના, હા સાહેબ કામ ના, જો સાહેબ એવું હરખું નથી.
હા,
ઓલરેડી પાઇપ આ રિપેર થઈ જાય એટલે હમણાં ફિલિંગ થઈ જાય, આમાં તકલીફ કઈ પડી એક દિવસ?
બરોબર. પાઇપ તૂટી એ જ તકલીફ છે. પાઇપ તૂટી કેમ નહીં?
પણ સાહેબ એ તો
તો તમે ખોદો છો તે પહેલા ચેક નથી કરતા?
જો ચેક કર્યું પણ અંદર
આપણી પાસે કોઈ ટેકનિકલી એવા ઇક્વિપમેન્ટ કે કોઈ એવા ગેજેટ કે કોઈ એવો નકશો કે એવું કંઈ મેળવ્યું છે આપણે નગરપાલિકા પાસેથી?
સાહેબ આની માટે પાણી નહીં, નગરપાલિકાનો કોઈ પ્રોબ્લેમ નથી. અમે તમે એમ પૂછો નગર, હા અમારી પ્રોબ્લેમથી તૂટી, બરાબર છે.
એટલે તમારો પ્રોબ્લેમ છે, તમે તોડી નાખો છો. હા, કઈ રીતના?
એટલે મશીનથી સાહેબ અંદરનું કોઈ બંને સાઈડ પાણીની લાઈન છે, સાઈડમાં જલનળ વાળાની લાઈન છે, અંદર તૂટી ગઈ તો એ અમારા પ્રોબ્લેમથી અમારા માણસ, તમે ત્યાં એકવાર જુઓ અમારા માણસ રિપેરિંગ કરે છે એ કયો મને ન કરતો તમે ના પાડો.
આપની એક સિમ્પલ વાત કરું, આપને જો કદાચ ખ્યાલ ના હોય, થોડાક જ મહિનાઓ પહેલાં આખું આણંદ જે છે એને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું હતું, અને કોલેરા જે છે તે પાણીજન્ય રોગ છે, પાણીના એનાથી ફેલાતો હોય છે.
ના બરાબર.
હવે આ પ્રકારની ઘટનાઓ બને છે, કોઈ રોગચાળો ફાટી નીકળે તો એ કંઈ બીમારી બીજી કોઈ થાય, કારણ કે જે ગટરની લાઈન આપ નાખી રહ્યા છો ત્યાં આપણે લીકેજ અને જોઈન્ટ આપી રહ્યા છે, તો ભવિષ્યમાં લીકેજથી કોઈ પ્રોબ્લેમ થવાની શક્યતાઓ આપને લાગે છે કોઈ થાય?
ના સાહેબ, નહીં, લીકેજ ન થાય, ડીઝોઇડ મારશું સાહેબ. લીકેજ થાય અમને ખ્યાલ છે, એમ વ્યવસ્થિત એક દિવસ ઓપન રાખવી છે, પછી વાલમેન છે એને બતાવી સાહેબ રેડી, પછી એમની ફિલિંગ કરવી એવી.
બરાબર.
એટલે એ કોઈ સાહેબ અમારો પ્રોબ્લેમ નથી. અને પાણીની લાઈન તૂટી ગઈ તો અમારા પ્રોબ્લેમથી તૂટીને અમે રિપેરિંગ કરવી છે, તો એ કોઈ મોટો ઇસ્યુ નથી સાહેબ. પછી તમારી ઈચ્છા કોઈ મોટો ઇસ્યુ કોઈ વસ્તુ નથી.
અચ્છા, તો મોટો ઇસ્યુ કોની મળતી, મતલબ કહેવાય મોટો ઇસ્યુ શું કહેવાય?
આ અમારથી તૂટી ગયો એ એવડો મોટો ઇસ્યુ નથી સાહેબ. તમે આવ્યા છો બરાબર, કોઈ વાંધો નહીં, પણ આ તૂટ
પણ અહીં સ્થાનિક એવું છે, ગઈકાલે પણ તૂટ્યું હતું મિત્ર. આપણે મયુરભાઈ, તમે શું નામ કીધું તમારું?
હા સાહેબ, અશોકભાઈ.
અશોકભાઈ. અશોકભાઈ, રોજ પાઇપ તૂટે તો એ વ્યાજબી વાત છે?
હા સાહેબ, નો વ્યાજબી વાત હોય, બરાબર સાહેબ. પણ આ પાણીની લાઈન સાહેબ વર્ષો મને નો ખ્યાલ હોય, ક્રોસી આવે
હું એટલે જ કહું છું અશોકભાઈ, તમને ખ્યાલ નથી તો એક આપને ખ્યાલ આવે એ માટેની શું પ્રોસિજર હોય મને એ જણાવશો તમે?
એની માટે. હા, હું તમને સાહેબ એની માટે મારે અંદરનું ક્યાં આવ્યું ને સાહેબ, ઓલરેડી અહીંયા તો આવ્યું જ હતું, બરાબર. અને પૂછી લેવી છે, એમાં મિસ્ટેક અમારા સુપરવાઇઝરને કીધું હોય પણ એ ઓલરેડી એની મિસ્ટેકથી તૂટી જાય, એમાં કોઈ વાલમેનની એની કોઈની મિસ્ટેક નથી, બરાબર. તમે એમ જાણ કરતા હો તમને વાલમેનના બધાના સપોર્ટ છે, એક ફોન કરવી એટલે ઊભા રહે, પણ સુપરવાઇઝરથી મિસ્ટેકથી પાઇપ તૂટી ગયો હોય તો ઓલરેડી અમે રિપેરિંગ કરવી એવી સાહેબ, બીજી કોઈ પ્રોબ્લેમ અમારે નથી, બરાબર.
કેટલું પાણી વેડફાયું હશે અત્યાર સુધી?
હવે એ તો સાહેબ નો ખ્યાલ હોય ને કઈ રીતે.
નો ખ્યાલ. બરોબર છે. આ અશોકભાઈ હતા કે જેઓ જણાવી રહ્યા છે કે તેઓ અહીંયા સુપરવાઇઝર છે અને આખું જે કામગીરી છે તે તેમના અંડરમાં થાય છે. પિંકલભાઈ આપણી પાસે છે. પિંકલભાઈ, આ વિસ્તારમાં રહો છો અને અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બને છે, શું લાગે છે આ કામગીરી શું ચાલી રહી છે?
હું પોતે ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર છું Gujarat પ્રદેશનો, અને જે રીતે ગઈકાલથી અહીં પાઇપલાઇનો તોડવામાં આવી રહી છે, ખરેખર ખૂબ જ આ અધિકારીઓની બેદરકારી છે અને એના કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર બદનામ થઈ રહી છે. તમે વિચાર કરો કે આજે આ તદ્દન જૂઠું બોલી રહ્યા છે. તમે આગળ જતા જમણી બાજુ વરસો અને અહીંયા આ ડાબી બાજુનો જે રોડ છે, આજથી 4 મહિના પહેલાં અધિકારીઓ આ રોડ ખોદેલો છે, કોઈ પણ એના પર કાર્યવાહી કરવામાં આવી નથી. અને તમે હજી કેમેરામેનને કહો કે આ જે રોડ ખોદ્યો છે એ રીતે જે રોડ ખોદેલા હતા, એટલે 4 મહિનાથી રોડ ખોદ્યા બાદ જસની તસ પરિસ્થિતિમાં આ એજન્સીઓએ રોડને મૂકેલ છે. સ્થાનિકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે અને આ અધિકારીઓની અને ક્યાંક ને ક્યાંક એજન્સીની મિલીભગતને કારણે ભારતીય જનતા પાર્ટીની સરકાર બદનામ થઈ રહી છે. પબ્લિક, પ્રજા, સરકાર બદનામ થઈ રહી છે અને આવા અધિકારીઓ જે વિડીયો ઉતારી રહ્યા છે તેનાથી હું ડરતો નથી.
આ વિડીયો ઉતારે તમારા
હું ભારતીય જનતા પાર્ટીનો આજે 20 વર્ષથી કાર્યકર્તા છું, પ્રદેશનો હોદ્દેદાર છું અને મારું ઘર પણ આ જ વિસ્તારમાં છે. માન્ય કલેક્ટર સાહેબનું ઘર પણ જૂનું ઘર પાછલા વિસ્તારમાં પાછલા રોડ પર છે. તમે તે રોડ જઈને જોઈ લો, એ રોડ જાણે સોનાનો રોડ હોય એ રીતે રોડની દશા છે. અને આ આખો વિસ્તાર તમે ફરી લો, આજે રાત્રે પ્રત્યક્ષને પ્રમાણ ના હોય, આજે રાત્રે જ તમે ફરી લો, ક્યાંય પણ સ્ટ્રીટ લાઇટો નથી, ખૂબ મોટા ખાડા છે. કોઈ નાનું બાળક જો સરી જાય તો જાનમાલનું નુકસાન થઈ જાય, એટલી ખરાબ પરિસ્થિતિ છે. ફરી એકવાર કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર છું. આ સરકારને બદનામ કરવાનું કેટલાક અધિકારીઓનું ષડયંત્ર છે, એટલે અમારે બોલવું પડે છે. સ્થાનિક જે આગેવાનો છે એમની વ્યથા પણ તમે સાંભળી. અને આજે અહીં કોઈ પણ ટેકનિકલ જે વિષયો હોય એના જાણકાર કે કોઈ પણ એવા વ્યક્તિ ઉપસ્થિત નથી. ફક્ત ને ફક્ત જે સાધારણ જે પોતાને કોન્ટ્રાક્ટર કહેતા હોય એવા લોકો આ આજે તમારી સામે જ અત્યારે જોઈન્ટ મારી રહ્યા છે. પાણીની ખૂબ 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 જ એને જેને કહેવાય કે ગંભીર વિષય કહેવાય કે પાણીની જે જરૂરી પાઇપ છે, જે અનિવાર્ય પાણીની પાઇપ છે, એને સાધો અત્યારે મારનાર લોકો બિલકુલ કોઈ પણ અત્યારે કોઈ એન્જિનિયરની દેખરેખમાં આ કામ થઈ રહ્યું નથી. કાલ ઉઠીને ગટરની ને પાણીની લાઈન મિક્સ થશે.
જે કામગીરી કરવાની છે, કામગીરી કરવાની જગ્યાએ જે આજુબાજુનો લેબર વર્ક જે કામગીરી કરી રહ્યા છે અહીંયા, એ લોકો આપણો વિડીયો બનાવવામાં વધારે મસ્ત લાગે છે.
હા,
તો શું લાગે છે, આ તૈયાર કરેલા છે આ લોકોને એવું લાગે છે?
ગઈકાલથી 20-25 લોકોનું ટોળું સતત અહીં બેસી રહ્યું છે અને આજુબાજુના સ્થાનિકો પણ ક્યાંક ને ક્યાંક ભયભીત થાય એવા પ્રયત્નો પણ વારંવાર કરવામાં આવી રહ્યા છે. પણ જાગૃત નાગરિક તરીકે અહીંના સ્થાનિકો વડીલોએ તમને ઇન્ટરવ્યૂ આપ્યા જ છે. તમે પણ, હું ફરી એકવાર કહું છું કે પ્રત્યક્ષને પ્રમાણ ના હોય, આ સડક પર જાઓ, કોઈ પણ સડક પર જાઓ, આજે 4-5 મહિનાથી આ સડકો ખોદેલી હાલતમાં જસની તસ પરિસ્થિતિમાં મૂકી રાખી છે. આખે આખું ચોમાસું ગયું, કેટલી સ્કૂલ વાહનો ખાડામાં સરી પડી. મહા મહેનતે લોકોએ સ્કૂલ વાહનોને બહાર કાઢી. આગળ એક યુવાને કહ્યું તેમ એક્ટિવા આખે આખું ખાડામાં ઉતરી પડ્યું.
એક ગાયનો, આજે ગાય ઉતરી ગઈ હતી એ વિડીયો બતાવો તો તમે મોબાઈલ.
એ વિડીયો પણ તમને હું બતાવી દઉં. ગાય આખે આખી ગાય અત્યારે જ આમની હાજરીમાં જ આખે આખી ગાય જે પાણીમાં ઉતરી ગઈ અને એ ગાયને આ લોકોએ જ પરત બહાર કાઢી, બધાએ ભેગા થઈને. કોઈ વ્યવસ્થા નથી, કોઈ નાનું બાળક જો ઉતરી જાત તો શું થયું હોત તેની કોઈ ગંભીરતા ન હતી. અને આ રીતે આ લોકોએ જે રીતે એક ઉજ્જળ વનમાં એરંડો પ્રધાન અને અધિકારીઓ એકત્રિત થઈ, ભેગા થઈ અને જે રીતે આ કામ ચલાવ્યું છે એનો સખત વિરોધ કરવામાં આવે છે. હું પણ આવતીકાલે નગરપાલિકાએ જવાનો છું. ચીફ ઓફિસર સાહેબ અને અમારા પાર્ટીના નગરપાલિકા અધ્યક્ષ માન્ય જિજ્ઞેશભાઈને પણ આની રજૂઆત કરવાનો છું કે આ રીતે કોઈ પણ રીતે સાંખી લેવામાં નહીં આવે. ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું અને ભારતીય જનતા પાર્ટીને છેવાડાના માણસથી દૂર કરવાનું આ જે ષડયંત્ર અધિકારીઓ અને કેટલાક નેતાઓ કરી રહ્યા છે એમને કરારો જવાબ આપવામાં આવશે. ભારતીય જનતા પાર્ટી એ પ્રજાની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પ્રજાના કાર્યકર્તા છે અને ભારતીય જનતા પાર્ટીનો નેતા એ પ્રજાહિતના કાર્યકર્તા નેતાઓ છે. અમે પ્રજાની વચ્ચે રહીશું અને પ્રજાની સાથે રહીશું અને આવા અધિકારીઓ અને નેતાઓની પોલ ખુલ્લી પાડીશું. ફરી એકવાર આપ જોઈ શકો છો, કોઈ પણ જ્ઞાન વગરના લોકો એ પાણીની બહુ જ મહત્વપૂર્ણ પાઇપને સમારકામ કરવાનું કોઈ પણ એન્જિનિયરની ગેરહાજરીમાં, કોઈ પણ ટેકનિકલ જાણકાર વ્યક્તિની ગેરહાજરીમાં જે રીતે આ કામ ચાલી રહ્યું છે તે ખરેખર નિંદનીય કામ છે.
તો જે પ્રમાણે આ સમગ્ર ઘટના આપણે જોઈ રહ્યા છે, અત્યારે અહીંયા આજે કામગીરી ચાલી રહી છે તે જે તેમના સુપરવાઇઝર છે અશોકભાઈ, તેમના જણાવ્યા પ્રમાણે આ જીયુડીસીની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે અને જીયુડીસી દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. આવી અનેક જગ્યાઓ પર તકલીફ છે. આણંદમાં ઠેર ઠેર આ પ્રકારની ગટરની જે લાઈનો નાખવામાં આવી રહી છે તેના કારણે જે પાણીની પાઇપો છે તેમાં નુકસાન પહોંચી રહ્યું છે. બીજી કે અમુક જે રેગ્યુલર સપ્લાયની જે ગેસની પાઇપ હોય છે કે જે એમજીવીસીએલના વાયરને તે જતું હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચતી હોય છે અને આ પ્રકારની સ્થિતિ અમે આપણે બતાવી રહ્યા છે તે પ્રકારની દરેક જગ્યાએ જોવા મળી રહી છે. આજની આ જે સ્થિતિ છે તે આ વોર્ડ નંબર 4 કે જ્યાં જે બંગલો આવેલો છે, કલેક્ટર સાહેબનો જૂનો બંગલો હતો, તે માર્ગ પરનો જે આ મુખ્ય માર્ગ પરનો જે રસ્તો છે તે અત્યારે બંધ થઈ જવા પામ્યો છે અને એક ગાય અહીંયા ખાબકી ગઈ હતી. જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તે વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડો. બીજી તરફે જો વાત કરીએ કે જે પ્રમાણેના ટેકનિકલ માણસો હોવા જોઈએ તે અહીંયા ક્યાંય જોવા નથી મળી રહ્યા. કોઈ વ્યક્તિ એવું નથી કહી રહ્યો કે હું આનો ઇન્ચાર્જ છું કે હું આ એન્જિનિયર છું કે આ સ્થળ પરની જે ડિઝાઇન છે, જે સમગ્ર કામગીરી ચાલી રહી છે તે મારા દેખરેખ હેઠળ ચાલી રહી છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે સીધું જ કામદારોના ભરોસે જે છે આ કરોડો રૂપિયાની જે રોડને તે પ્રમાણે ખોદકામ કરીને અહીંયા જે પાઇપનું સમારકામની જે કામગીરી છે તે સોંપી દેવામાં આવી છે. હવે જોવું રહ્યું કે આ કામગીરી પ્રજાજન માટે કેટલી હિતકારી છે, કારણ કે વડીલો જ સ્થાનિક છે અને જે પ્રમાણે અહીંયા રહેતા લોકો છે તેની માટે આજે સતત સતત જે પ્રમાણે ચાલી રહેલું રોડ પરનું ખોદકામ છે તે આજે એક માથાના દુખાવા સમાન બની ગયું છે. આ જ પ્રકારના વધુ અપડેટ માટે જોડાયેલા રહેજો Trending Gujarat સાથે. મને રજા આપશો, નમસ્કાર.